કયા ભાવે દોડે છે એ ન જોઈશ કોની તરફ દોડે છે એ જો ભગવાન તો પારસ મણી છે સ્પર્શ કરતા સોનું બનાવી દેશે કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌરદમેવ ચ નિત્યમ હરવ વિદદતો યાંતિ તનમયતામ હિતે શુકદેવજી કહેને લાગે કોઈ ભી ભાવ સે ભગવાન કી તરફ દોડો કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ ભગવાન તો ઉદ્ધાર જ કરે છે

કે કૃષ્ણ આવશે કૃષ્ણ આવશે દ્વારપાલમાં સિપાહીમાં પ્રધાનમાં જ્યાં જુએ ત્યાં એને કૃષ્ણ દેખાય ભગવાન કહે કંસ તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો લાવ તારો ઉદ્ધાર કરી દો ઓ ભાઈ કોઈ સાધન છે સાધનમ સાધનમ કરોતી હતી અદ્ભુતમ આ કૃષ્ણ ચરિત્રની અદ્ભુતતા આપણે ગાવાની છે તમે કોઈ પણ ભાવે જાઓ પણ એ કૃપા સિવાય બીજું કાઈ નહીં કરે ક્યાંય તમે સાંભળ્યું કંસને મારીને ભગવાનને નર્કમાં નાખ્યો હોય રામે રાવણને મારીને નાખ્યો સાંભળ્યું આપણે શું કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો રામે રાવણનો ઉદ્ધાર કર્યો ભગવાન ક્યારે કોઈની અધોગતિ કરતા જ નથી ભગવાન તો ભગવાન એક ભગવાન જ તો છે જે પાપમાંથી મુક્ત કરી શકે એટલે તો ગીતાજીમાં બંને હાથ ફેલાવીને આમંત્રણ આપે છે સર્વ ધર્માન પરિતજ્ય મામ એકમ શરણમ વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્યો મા સુચ સજા આપે ભગવાન નહીં ક્ષમા આપે ભગવાન છે ભગવાનને સજા આપવામાં રસ નથી એને ક્ષમા આપવામાં એટલે તો છેલ્લી શ્વાસ સુધી ભગવાન મોકો આપે છે માણસને છેલ્લી શ્વાસ સુધી હજી મારું નામ લઈ લે છેલ્લી શ્વાસે મને બોલાવી લે દુનિયાના માણસને પહેલા આમંત્રણ આપવા જાવ તો હવે તમારા બહુ જ નજીકના સગા હોય અને આખા ગામને આમંત્રણ આપી દીધું હોય અને એ જ ભૂલાઈ જાય તમને અને છેલ્લી રાત્રે યાદ આવે અરે આમને તો કંકોત્રી રહી ગઈ અને દોડતા દોડતા છેલ્લી રાતે એમને કાલે લગન છે આવજો પેલો કે હવે યાદ આવીએ છીએ બધાના ફોન આવે છે ક્યારે જવાના છો ક્યારે જવાના છો અને બધાને કંકોત્રી આવે અમે જ ભૂલિક જાવ નહીં આવીએ માણસના આવે અને ગજેન્દ્ર બધાને બોલાવે છે છેલ્લી શ્વાસે હે હરી પોકાર કરે અને જેને છેલ્લે બોલાવ્યો એ પહેલો આવીને એવું રહે એ જ પરમાત્મા છે છેલ્લી શ્વાસ સુધી તક આપે છે પરમાત્મા એ પછી એમ નથી કરતું તારા આટલા વર્ષની સાધના નથી આટલા મંત્રો તારા પૂરા નથી થયા આટલી માળા તારી પૂરી નથી થઈ છેલ્લી ઘડીએ પણ બોલાવ્યો ને મને મને યાદ કર્યો ને હું તારી અધોગતિ નહીં થવા દો અંતકાલે તો મામે છેલ્લી ઘડીએ પણ જે પોતાના પ્રભુને યાદ કરીને દેહ મૂકે ને ભગવાન એની અધોગતિ ન થવા દે એવો આ કૃષ્ણ પરમાત્મા છે જેની શરણે આપણે ભેગા થયા છે જેને સાંભળવા આપણે ભેગા થયા છે જેને સંસારના સમાધાન રૂપે આપણે પસંદ કર્યો છે આપણે બધા આપણે કૃષ્ણને પસંદ કર્યો છે આ જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટે એવો આશ્રય કૃષ્ણનો પસંદ કર્યો કૃષ્ણ એવ ગતિર મમ વિશ્વજી પણ એ જ કહે ને છેલ્લી ઘડીએ ભગવાન સામે આવીને ઊભા બાણસૈયા પર વિશ્વજી સુતા છે અને સમાચાર આપ્યા કે ભગવાન આવ્યા છે અને બાણ સૈયા પર સુતા સુતા ધીમે રહીને નેત્રો ખોલતા ભીષ્મજી જ્યાં પ્રભુની સામે જુએ ભગવતી સાત્વત પુંગવે વિભુ પ્રભુ આ મતિ આપના ચરણોમાં ધરવી છે ક્યાંય લગાડી નથી આપના સિવાય આપની થઈ જશે તો જીવન ધન્ય બની ચરિત્ર આ પ્રભુનું અદ્ભુત ચરિત્ર કથિતો વંશ વિસ્તાર પરિષદ મહારાજ દશમ સ્કંદમાં પ્રવેશ કરે નેવું અધ્યાય ભાગવતજી અનુસાર અને ત્રણ પ્રક્ષિપ્ત મહાપ્રભુજી માને જે આપણે મંગલાચરણ તમે બોલો છો ને ચતુર્ભીશ ચતુર્ભી ચતુર્ભી આ એક શ્લોકમાં તમે આખા દશમ સ્કંદનું સ્મરણ કરો છો જયારે આ શ્લોક બોલો ને ત્યારે દશમ સ્કંદની બધી લીલાઓને યાદ કરે એક શ્લોકમાં પ્રકરણ વિભાગ મહાપ્રભુજી એને મહાપ્રભુજી સમજાવ્યા છે અત્યારે હું વિસ્તાર નથી કરતો એનો સમય ઘણો લાગશે ચાર ત્રણ છ આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજ મહાપ્રભુજીએ સાત રીતે ભાગવતજીના અર્થો કર્યા શાસ્ત્રે સ્કંધે પ્રકરણે તો આ દસમસ્કન સ્કંદનું પ્રકરણ વિભાગ છે પહેલાં ચાર અધ્યાય જન્મના પ્રકરણ જન્મની કથા એટલે એને જન્મ પ્રકરણ કહ્યું બીજું ચતુર્ભીસ છે તામસ પ્રકરણ ત્રીજું ચતુર્ભીસ છે રાજસ પ્રકરણ ત્રિભી એટલે સાત્વિક પ્રકરણ ષડભી એટલે ગુણ પ્રકરણ આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજ કારણ કે સ્કંદ છે ને એ ભગવાનનું હૃદય છે આપણે ત્યાં બારે બાર સ્કંદો શ્રીનાથજીના બાર અંગ કહ્યા છે ભાગવતજીના પહેલા બે સ્કંદ એટલે બંને ચરણ ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંગાઓ સપ્તમ સ્કંદ શ્રીનાથજીનો મુષ્ટિકાવાળો હાથ અષ્ટમ અને નવમ સ્કંદ બંને વક્ષસ્થલ દસમ સ્કંદે હૃદય એકાદ સ્કંદે મસ્તક અને બારમો સ્કંદ એટલે શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ જેનાથી શ્રીનાથજી બાબા ભક્તોને પોતાના નિજ શરણોમાં બોલાવે છે આહા આહા બારમો સ્કંદે આશ્રય લીલા છે પોતાના આશ્રયમાં બોલાવે અને આશ્રયમાં આવે એટલે શ્રીનાથજી શું કરે એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે કમરમાં મુઠ્ઠી છે ને એ શેના માટે છે ભક્તોના હૃદયને મુઠ્ઠીમાં બંધ કરે અને અંગૂઠો બહાર છે એટલે કે માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ મારો થઈ ગયો એટલે તારા કામનો રહ્યો નથી હવે તારો પ્રભાવ આના પર નહીં ચાલે કારણ કે મામે વૈયે પ્રપધ્યંતે માયા મેતામ તરંતી ગીતાજી મેં કા જો મેરે હુએ વો મારા સે તર ગે એટલે પ્રભુના થવાની ઘટના શ્રીનાથજી બાબા નિકુંજના દ્વાર ઉપર ઉભા રહીને ભક્તોને શરણમાં બોલાવી રહ્યા છે જો આપણે ત્યાં ભારત વર્ષના જેટલા પ્રસિદ્ધ સ્વરૂપો ભગવત સ્વરૂપો બિરાજે છે દરેકમાં એક જુદા જુદા આકાર જુદા જુદા સ્વરૂપો એ સ્વરૂપ ભેદ એનાથી લીલા ભેદ એનાથી ભાવભેદ કેવી સુંદરતા છે આપણે ત્યાં તો આ પ્રભુનું ચરિત્ર દસમસ્કંધમાં છે અદભુત ચરિત્ર છે એટલે જ કહ્યું કહ્યું કે ગુરુદેવ સંક્ષિપ્ત ન કરતા વિસ્તારથી મને ભગવાનનું ચરિત્ર કહેજો કહ્યું કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને ભગવાનની કથામાં રસ નહીં આવતો હોય નિવૃત તરશયમાનાવિરામ

બીજા કોઈ રોગ કોઈને હોય ન હોય જુદી વાત એક રોગ તો દરેકને લાગ્યો છે અને એ છે ભવરોગ જો કોઈ લોકો મૃત્યુના જુદા જુદા કોઈ કે હાર્ટ એટેક થી ગયા કોઈ કે એક્સિડન્ટ થી ગયા કોઈ કે આ બીમારી થી ગયા જુદા જુદા લોકો મૃત્યુના કારણો બતાવતા હોય છે પણ આ દુનિયામાં મૃત્યુનું એક જ કારણ છે લોકો ભલે જુદા જુદા કારણ કહેતા હોય પણ એકમાત્ર કારણ આ દુનિયામાં મૃત્યુનું છે અને એ કારણ છે જન્મ જાત સહી ધ્રુવો મૃત્યુ જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે અટલ છે ઘણા એવા ઘર દુનિયામાં હશે જ્યાં કોઈ બાળકનો જન્મ ન થાય પણ કોઈ એવું ઘર નહીં હોય જ્યાં કોઈનું મૃત્યુ નહીં થાય મૃત્યુ તો અટલ સત્ય છે અને જન્મ જ મૃત્યુનું કારણ છે જે જન્મ્યો છે એ મર્યો છે એ નિશ્ચિત વાત છે જે ગીતાજીમાં ભગવાને સમજાવ્યું તો ભવરોગ તો છે અને એની કોઈ ઔષધિ હોય તો આ ભગવાનની કથા છે કારણ કે જેણે ભગવાનની કથા સાંભળી એ મર્યા નથી એ જીવીને ગયા છે એ અમર થયા છે એટલે આજ સુધી પણ જો અમરત્વ એટલે કેવલ એક શરીરમાં રહેવું એ જ અમરત્વ નથી કોઈના વિચારમાં જીવવું એ પણ અમરત્વ છે કોઈની પ્રેરણામાં જીવવું એ પણ અમરત્વ છે કોઈની લાગણીમાં જીવવું એ પણ અમરત્વ છે જો આપણા ઘરના કેટલા વડીલો આજે પણ આપણે યાદ એવા ભગવદી હતા એવા મરજાદી હતા અને આજે પણ જેને યાદ કરો છો ને તમારી યાદમાં એ જીવે છે તો એ મર્યા ક્યાં છે એ અમર છે આટલા આટલા મહાપુરુષો આચાર્યો સંતો ભગવંતો આજે પણ સમાજ એને યાદ કરે છે એટલે હજારો લોકોની પ્રેરણામાં જીવે છે હજારો લોકોના વિચારમાં જીવે છે હજારો લોકોની શ્રદ્ધામાં જીવે છે તો એ મર્યા ક્યાં છે

ભાગ્યશાળી હોય કથા અર્થ કર્યો કમ એટલે ક એટલે સુખ અને પરમ સુખમાં જે સ્થાપી દે ભગવાન જ ભગવાનની કથા છે અને એવી આ દિવ્ય કથા ભવરોગની ઔષધી છે પેલી ઔષધી કડવી હોય આ પરમ મધુર છે પેલી ઔષધી અમુક માત્રામાં લેવાની હોય અને તો પીતા જ રહેવાનું હોય પીબતમ ભાગવતમ રસમાલયમ મુહરહો રસિકા ભવિ આને તો વારંવાર પીતા રહેવા પેલી દવા પેલી ઔષધિ તો રોગ મટી જાય એટલે મૂકી દેવાની આને તો મુક્તિ અને ભગવાન મળ્યા પછી પણ પીતા રહેવાની જોને સુખદેવજી અને પરીક્ષિત બંને એવા છે જેને ગર્ભમાં જ ભગવાનના દર્શન થઈ ગયા છતાંય ભગવાનની કથામાં પરમ અનુરાગ છે એવી આ કથા એટલે કથા એ દવા નથી એ તો ભોજન છે દવા તો બીમાર પડીએ ત્યારે ને મટી જાય ત્યારે મૂકી પણ ભોજન ભોજન વગર તો જીવાય જ નહીં એમ ભક્તો માટે કથા એ છે દવા જીવન નો આધાર છે આપણે ત્યાં દિનકરદાસની વાર્તા આવે ને ચોર્યાસી વૈષ્ણવ મહાપ્રભુજી કથા કહેવાનું શરૂ કરે ને પહેલા તો આવીને બેસી જાય એકવાર ખબર પડી કે મહાપ્રભુજી બિરાજી ગયા છે આચાર્ય પીઠ પર કથા શરૂ કરી ભોજનની તૈયારી કરતા હતા અને કાચો લોટ ફાંકીને ચાલ્યા કોઈ એક હું ભોજન તો કરી લો તો કે પેટ તો ગમે તેમ ભરી લઈશ પણ ઠેઠ માટેનો અવસર ચૂકી જઈશ ને તો જીવનમાં બહુ મોટું નુકસાન કરી લઈશ આ ક્ષણો જો ચૂકાઈ જશે તો જીવનમાં બહુ મોટું નુકસાન થશે આપડા ગામમાં ભગવત કથા ચાલતી હોય અને જો 10 મિનિટ પણ ચૂકાઈ જાય ને એ બહુ મોટું નુકસાન છે કારણ કઈ ક્ષણે કઈ વાત આપણા ચિત્તને સ્પર્શી જાય અને જીવન બદલાઈ જાય કોણ જાણે અને હું મોડો ગયો મારા કામની વાત ચૂકી ગયો જેનાથી મારું આત્મકલ્યાણ થવાનું હતું આનાથી મોટું નુકસાન બીજું શું હોય પૈસા ગયા જો કોઈ પૈસા બગાડી ગયું એ નુકસાન નથી કોઈ ઘર બગાડી ગયું એ નુકસાન નથી કોઈ ગાડી બગાડી ગયું એ નુકસાન નથી પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે અને મનને પવિત્ર કરવાનું કોઈ એક માત્ર સ્થાન હોય તો એ ભગવત કથા છે અહીંયા તમે કાંઈ તમારે કંઈ નથી કરવાનું તમારે બેઠા જ રહેવાનું છે સાંભળવાનું છે અને સાંભળતા સાંભળતા ક્યારેય ભગવાન તમારા ચિત્તમાં પ્રવેશી જશે ને તમને ખબર નહીં પડે એટલે હું તો કથા શરૂ થતી હોય ને ત્યારે પહેલા જ દિવસે બધાને કહી દઉં કે બધા જ પહેલા જ દિવસે પોતાની સેલ્ફી પાડી લેજો ચહેરાની કારણ કે ત્રીજા દિવસે એ જ ચહેરો જુદો હશે એ જ આંખો જુદી હશે એ જ મનના વિચારો જુદા હશે હૃદયની ભાવનાઓ કઈક જુદી હશે એ તો મનને પવિત્ર કરે છે આ ભગવાનની કથાનો પ્રભાવ છે મેં તો દુનિયામાં કેવા કેવા ઘટનાઓને જોયું છે જે ભગવાનમાં એનો માનતો જે પાપમાં રથ હોય જેને પાપમાં પણ એક કથામાં આવે ને કેવા જીવન બદલાઈ જાય રોજ બરોજની આ ઘટનાને જોઈએ છે સંજોગો બદલાય એ ચમત્કાર નથી માણસ બદલાઈ જાય એ બહુ મોટો ચમત્કાર છે આપણે તો આના ઘર કંકુ નીકળ્યું ભગવત નીકળ્યું એ ચમત્કાર નથી આખે આખો માણસ બદલાઈ જાય લોકો જેમ કે હતા કે અમે તો આવું નતા હો અમે તો માનતા નહીં અમે તો આવો ભાવે નતો પણ એક વાર સાત દિવસ કથા સાંભળીને અમારું આખું જીવન બદલાઈ ગયું આનાથી મોટો ચમત્કાર બીજો શું હોય કે માણસ બદલાઈ જાય એટલે ઘણીવાર લોકો આ તો બિલકુલ માનતા નથી મેં તો નથી માનતા તો એને નામાં શ્રદ્ધા છે અને શ્રદ્ધા બદલાવતા ક્ષણોની વાર લાગે છે એ જ હામાં બદલાઈ જશે શ્રદ્ધા તો છે જ કારણ કે એણે શોધવાની કોશિશ તો કરી જ નથી એણે તો ધારી લીધું છે કે આ બધું નથી નામાં શ્રદ્ધા જ છે ને નામનું નામાં એનું સંશોધન નથી એની શ્રદ્ધા જ છે કોઈ સંશોધન કરીને ના સ્વીકારી હોય તો સમજી શકાય નાની શ્રદ્ધા છે એટલે કે શ્રદ્ધા છે

કેવી કૃપા મારા પૂર્વજો ઉપર પ્રભુની રહી છે અને એટલે જ કદાચ પાપના બદલામાં ભગવાને કથા મને આપી છે મેં તો અપરાધ જ કર્યો પણ એના બદલામાં મને શુ크દેવજીને ભાગવતની કથા મળી આવું કોઈ કર્મથી ન થઈ શકે પુણ્યથી ન થઈ શકે ભગવાનનો અમારા પ્રત્યેનો પક્ષપાત છે એટલે આવું થયું અને પક્ષપાત કેમ છે કારણ કે અમારા વડીલો બધા ભગવદીઓ હતા ભક્તો હતા આપણા પૂર્વજો એ માળા ફેરવી હોય ને જો કોઈ વડીલો એફડી મૂકી જાય તો એને બાળકને મળે કે નહીં એમ વડીલો જે ભક્તિ કરી ગયા ને એનું ફળ એના વંશજોને મળે છે પિતા મહામે યાદ કરે છે પરીક્ષિત મહારાજ અમારા વડીલો જ્યારે યુદ્ધના મેદાનમાં ઊભા હતા અને મહાભારતનું યુદ્ધ કેવા કેવા તિમિંગલો સામેના પક્ષમાં ઊભા છે કૃપાચાર્ય દ્રોણાચાર્ય ભીષ્મજી અશ્વત્થામાં અમુક તો ચિરંજીવીઓ છે જેને કોઈ મારી ન શકે અશ્વથ્થામાં બનીર વ્યાસો અનુમાસ વિભીજો કૃપા પરચુડામાં કૃપાચાર્ય અને અશ્વથ્થામાં ચિરંજીવી ભીષ્મજીને ઈચ્છા મૃત્યુનું વરદાન તમે જો ગણિત ગણવા જાવ તો કોઈ હિસાબે બંધ બેસતું આવતું નથી કે પાંડવો જીતે જો આ મેચ થાય ને ક્રિકેટની ત્યારે લોકો પ્રિડિક્ટ જે પ્રિડિક્ટ કરે કે આટલા પ્લેયરો આમાં છે એટલે એટી પર્સન્ટ ચાંસ આ મેચ આ લોકો જીતે એમ પ્રિડિક્ટ કરે કારણ કે આવા આવા ખેલાડીઓ છે એમ જો તમે મહાભારતના યુદ્ધમાં પ્રિડિક્શન કરવા જાઓ કે કોણ જીતે અને યોદ્ધાઓના બળની જો ગણતરી કરો તો ક્યાંય બંધ બેસતું આવતું નથી કે પાંડવો જીતે ચિરંજીવીઓ જેને કોઈ મારી ન શકે અને જેવા તિમિંગલો જે હજારો માછલાઓને ગળી જાય એવા તિમિંગલ જીવો એક ભીષ્મજી કાપી છે જીતવા માટે અને એમાં તો દ્રોણાચાર્ય જેની પાસે ભણ્યા છે કૃપાચાર્ય જે ચિરંજીવી અશ્વત્થામાં જેને ચિરંજીવીનું વરદાન કેમ કરીને જીત્યા છતાંય પાંડવો જીત્યા કેમ સંખ્યાથી જીત નક્કી નથી થતી તમારી જોડે કેટલા ભેગા છે એ જીતનો પ્રમાણ નથી પણ તમારી જોડે ભગવાન છે કે નહીં એ હંમેશા ચેક કરતા રહેજો અને જો ભગવાન બાજુમાં ઉભેલા દેખાય તો માનજો વિજય મારો નિશ્ચિત છે ભગવાન એટલે સત્ય ભગવાન એટલે આનંદ ભગવાન એટલે પરોપકાર ભગવાન એટલે સદગુણ જ્યારે તમને એ તમારી બાજુમાં દેખાય ને તો માનજો કે જીત અમારી ચોક્કસ છે વસ્તુ મળી જવી જીત નથી ઘણી વાર જીત સત્ય આ બધાની વ્યાખ્યા આપણે જુદી કરીએ છીએ પ્રિય વૈષ્ણવજનો જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો વધુમાં વધુ વૈષ્ણવ ભક્તોને શેર કરજો લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ કોરોનામાં તો એવા એવા લોકો મેસેજ મોકલવા પડે જે કે એક ફોન કરું 10 જણા ઊભા થઈ જાય કોઈ આવા તૈયાર ન થયો ભાઈ તું પોઝિટિવ છું એમ તો આખી જિંદગી નેગેટિવ જ રહ્યો ને આજે પોઝિટિવ થયો હતો અને એટલા માટે અસમર્થતાનું જ્ઞાન માણસને થાય ને કે હું અસમર્થ છું ત્યારે ભગવાનના સામર્થ્યનું ભાન એને થતું હોય છે પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ રજે એટલે તો મહાપ્રભુજી આપણા બધા માટે લખી ગયા આ જગતમાં સર્વ સમર્થ કોઈ હોય તો એ કેવલ ને કેવલ ઈશ્વર છે બાકી દરેક માણસ અસમર્થ છે કોઈનાના કોઈના સહારે જ આપણે બધા જીવીએ છીએ તમને એમ થાય મારે કોઈની જરૂર નહીં તો ઘરના લોકોને છોડીને બહારના ફ્રેન્ડોને ભેગા કરશો માણસ વગર તો ચાલવાનું નથી આપણને તો આપણા ડ્રાઈવર થી લઈ સફાઈ થી લઈ મોટા મોટા બોસ કે સમર્થ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક કોઈના ટેકે આપણે ઊભા છીએ કોઈક ને કોઈક ના ટેકે એક માણસની સફળતા લોકોની મહેનત હોય છે માણસને એમ લાગે મારે કોઈની જરૂર નહીં પડે પણ સમર્થ કોઈ હોય તો ઈશ્વર એક એક બાળક વેકેશન પડે એના મા બાપ બાજુના ગામમાં એના નાના નાની ને ત્યાં લઈ જાય બાળક થોડું મોટું થયું ચૌદ પંદર વર્ષ નું થયું એટલે કે હવે હું મોટો થઈ ગયો પપ્પા અમી હવે હું એકલો જઈશ નાના નાની ને ત્યાં લોકો આજે તું નાનો કહેવાય અમે તને મૂકી જઈ ના હું એકલો ટ્રેનમાં બેસીને હવે હું મોટો થઈ કોઈ અમારી જોડે નથી અને એવી હટ પકડી કે માને જ નહીં ને કહ્યું કે હું એકલો જ જઈશ વેકેશન અને પપ્પાએ કહ્યું ઠીક છે તું એકલો જ આ તને મૂકવા તો આવું ટ્રેનમાં મૂકવા આવ્યા કહ્યું ધ્યાન રાખજો આજુબાજુવાળાને કહ્યું અને કહ્યું કે પેલો ખુશ થાય કે હું મોટો થઈ ગયો એકલો જઉં છું નાના નાનીને ત્યાં ગામમાં એકલો ટ્રેનમાં બેસીને જઈશ અને તૈયાર થયો ટ્રેન ઉપાડવાની તૈયારી થઈ અને પેલો ખુશ થાય છે કે હું એકલો મોટો થઈ ગયો છું એકલો જઈ રહ્યો છું અને જ્યાં ટ્રેન ઉપડવાની શરૂ થઈ એટલે પિતા એક ચિઠ્ઠી કાઢી દીકરાના ખિસ્સા મૂકીને કહું કે જો તને બીક લાગે તો આ ચિઠ્ઠી વાંચજે એવું કહીને પિતા ઉતરી ગયા અને હવે તો ટ્રેન જાય છે આગળ અને પેલો છોકરો તો ખુશ થાય કે હું એકલો પહેલી વાર જઉં છું હું મોટો થઈ ગયો છું લોકો વેચવા આવે વસ્તુ ખરીદે આજુબાજુવાળા જોડે વાતો કરે ચર્ચા કરે અને ખુશ થતો થાય કે જો હું મોટો થઈ ગયો એકલો જઉં છું એમ કરતાં કરતાં ધીમે ધીમે રાત પડી રાત પડી ધીમે ધીમે આજુબાજુવાળા સુવા લાગ્યા વેચવાવાળા આવનારા બંધ થઈ ગયા અને હવે તો ટર્નલોમાંથી ટ્રેન નીકળે એટલે અંધારું ગુપ્ત થઈ જાય અને પહેલી વાર નીકળ્યો એટલે હું ડરવા લાગ્યો અંધારું થઈ ગયું કંઈક થશે તો કોઈ આવશે તો એવો ડરે એવો ડરે અને ટર્નલો એવી આવે અંધારું ગુપ્ત કોઈ દેખાય નહીં એવી બીક લાગી એટલે ત્યારે પપ્પાની વાત યાદ આવી જો તને બીક લાગે ને તો આ ચિઠ્ઠી વાંચજે અને ડર્યો અને અજવાળું મહાપ્રભુજી એ પણ આપણા બધાના ખિસ્સામાં એક ચિઠ્ઠી મૂકી છે પ્રભુ સર્વ સમર્થો નિશ્ચિત તું જેના શરણમાં ગયો છું એ પરમાત્મા સર્વ સમર્થ છે એટલે નિશ્ચિત બની નિર્ભય બની જલ્પનો તે અલ્પનો આશ્રય કર્યો જે ભાગ્ય બદલવા સમર્થ છે એવા પરમાત્માની શરણ પરીક્ષિત મહારાજ યાદ કરે છે કેવા અમારા પૂર્વજો ઉપર કૃપા ઠાકોરજીની એક ભીની માટીમાં વાછરડાનું પગલું પડે અને જે ખાડો પડે અને એટલા નાના ખાડાને માણસ ચાલતો ચાલતો ઓળંગી જાય ખબર ન પડે એ રીતે અમારા પૂર્વજો આ મહાભારતના યુદ્ધને ઓળંગી ગયા ખબર એ ન પડી કારણ ભગવાન સાથે હતા એટલે જયારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું ને એટલે ભગવાન અર્જુન ની રથ ની લગામ પકડીને ઉભા છે અને અર્જુન ને કે છે હમણાં ને હમણાં કૂદકોમાર રથ પરથી કૂદી જાય અર્જુનને મત હતો કે જો મારા પુરુષાર્થના બળે યુદ્ધ જીત્યા છે અને ભગવાન કહે કે હમણાં ને હમણાં કૂદ પણ પ્રભુ શેના માટે પ્રશ્ન ના કરીશ કૂદી જ કહું છું તને અને ભગવાન જોરથી બોલ્યા એટલે કૂદકો માર્યો અને કૂદકો માર્યો અને પ્રભુ હવે ધીમે રહીને રથ પરથી નીચે ઉતર્યા અને ભળભળતી આગમાં આખો રથ બળીને બે સેકન્ડમાં ખાખ થઈ ગયો અને ચકત થઈને અર્જુન જુએ છે કે આ શું બે મિનિટમાં તો ખાખ થઈ ગયો રથ

શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચના મૃત તમને ગમ્યા હોય તો આ વિડિયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વાહલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ